અમરેલી જિલ્લાના બગસરા નગરપાલિકા સામે ભાજપના સામાજિક કાર્યકર ચિરાગ પરમારે 20 દિવસ પહેલા બનેલી સીસી રોડમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો કર્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે નબળી ગુણવત્તાવાળું સીસી રોડ બનતા સ્થાનિક લોકોને વેપારીઓમાં રોષ ફેલાયો છે. બગસરા શહેરમાં ગોંડલિયા ચોકથી શિવાજી ચોક સુધી રોડ પર રસ્તાનું લેવલ તેમજ રોડ રસ્તામાં ગંદકીનું પાણી ભરાઈ રહે છે. રોડમાં ક્યાં પાણીનો નિકાલ થતો નથી. રોડમાં 2 દિવસમાં લેવલ અને પાણી ભરાય છે. તેનો નિકાલ કરવામાં નહીં આવે તો સામાજિક કાર્યકર ચિરાગ પરમાર દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે. નગરપાલિકાને પણ તાળાબંધી કરવામાં આવશે હોવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ દરમિયાન કોઈપણ ઘટિત ઘટના બને તો તેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાના અધિકારીઓની રહેશે હોવાનું જણાવ્યું છે.
શું કહેશો?
હું બગસરા નગરપાલિકા ચીફ ઓફિસર ડીએ નૂણ. આજે જે ગોંડલિયા ચોકથી શિવાજી ચોક સુધીના રસ્તાનો પ્રશ્ન હતો, ત્યાં રસ્તો ક્યાંય તૂટી ગયેલો હોય એવું જણાતું નથી અને જે પાણીના લેવલના પ્રશ્નો છે તે એજન્સીને નોટિસ આપી અને આ રસ્તો વ્યવસ્થિત કરાવી આપવામાં આવશે.
આ બાબતે હવે શું કરશો? અત્યારે આજે શું પ્રશ્ન હતો?
મારું નામ યુસુફભાઈ રજબઅલી ભારમલ છે અને આ રોડની જ્યારે બન્યો ત્યારથી ખાડા છે એમાં, અને જે કાંઈ કોઈ નગરપાલિકાનો એક પણ માણસ નહોતો અહીંયા, કે નહોતો એનો ઓવરસેજ, કે નહોતો કોઈ સાહેબ, જે રોડની એકય સાઈડ હરખી કરી નહીં, નકરા ખાડા પાડીને વયા ગયા છે. અત્યારે અમારે આ હાલાકી એટલી બધી છે કે અહીંથી લઈને ગોંડલિયા ચોક સુધી પાણીમાં ચાલવું પડે છે અને એ આ આનું હોય છે ગટરનું પાણી, ખાડા ભરાઈ ગયેલા રહે છે. અહીંયા તમે આગળ જોયું હશે ખૂબ ખાડા ભરાણા છે. અને રોડ છે કે અમુકનો તોડી નાખ્યો હતો, જે આના કરતાં હતો નહીં સારો રોડ હતો, ખોટે ખોટો અમારો રોડ તોડીને બગાડી નાખ્યો, અમને હેરાન કરી દીધા, પરેશાન થઈ ગયા વેપારી બધા.
આ બાબતે કોને રજૂઆત કરી?
ચીફ ઓફિસરને વાત કરી, એના સદસ્યોને વાત કરી, નગરપાલિકાના એ બધાને વાત કરી છે. પણ જોઈએ આનો 4 દિવસનું કીધું છે સાહેબે, 4 દિવસમાં તો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, પણ નહીં થાય તો અમારે આંદોલન કરવું પડશે.
ખરાબ હોય એને લઈને શું કહેશો?
પહેલાં તો વેપારીઓ મહાન હોય છે અને મતદારો મહાન હોય છે. એટલે મતદારોની એવી ફરિયાદ છે કે શિવાજી ચોકથી ગોંડલિયા ચોક સુધી જે રોડ બનાવેલો છે એની અંદર ખૂબ જ પાણી ભરાય છે. મને એવું લાગે છે કે આમાં કોન્ટ્રાક્ટરોની અને અધિકારીઓની મિલીભગત છે. આ અધિકારીઓ અને વારંવાર રજૂઆત કરવામાં આવી છે વેપારી દ્વારા. ત્યારબાદ મને 10થી 15 દિવસથી આ ફરિયાદ કરવામાં આવે છે વેપારી દ્વારા. આજરોજ તમામ વેપારીઓને સાથે રાખીને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આ બગસરાની અંદર નગરપાલિકાની અંદર છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર ખૂબ કામ કરી રહી છે, પણ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર આ નીચેના લોકો જે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની જે મિલીભગતો છે એની અંદર આ રસ્તાની અંદર ખૂબ પાણી ભરાઈ રહ્યું છે અને પાણીના હિસાબે ગંદકી થઈ રહી છે અને ગંદકીના હિસાબે રોગચાળો ફેલાઈ રહ્યો છે. તો વારંવાર મૌખિક રજૂઆત કરતા અને વારંવાર તમામ વેપારીઓ રજૂઆત કરતા આ કોન્ટ્રાક્ટરોની દાદાગીરી ખૂબ છે બગસરાની અંદર. આ કોન્ટ્રાક્ટરોને આપણે ખાલી કહીએ છીએ કે અહીંથી આ વસ્તુ તમે લેવલ હરખી બરોબર કરો તો એ કરવામાં નથી આવતી. એટલા માટે આ તમામ બગસરાના વેપારી લોકોએ મને ફરિયાદ કરવામાં આવી અને મેં વેપારી સાથે મારે ઊભું રહેવાની મારી ફરજ છે. એટલે ચીફ ઓફિસરને મેં તરત જાણ કરી છે, માનનીય ધારાસભ્ય જયવી સાહેબને પણ જાણ કરી છે, આપણા સાંસદશ્રીને પણ જાણ કરી છે અને અમારા જિલ્લા પ્રમુખશ્રી જે એક્ટિવ છે અત્યારે અતુલભાઈ કાનાણીશ્રીને પણ અમે તાત્કાલિક રજૂઆત કરી છે. એના સંદર્ભે અત્યારે તમામ અધિકારીઓ દોડતા થઈ ગયા છે અને થોડી જ વારની અંદર અહીં અધિકારીઓ ચેકિંગમાં પણ આવી રહ્યા છે. અમારી ભારતીય જનતા પાર્ટી અત્યારે ફૂલ સક્રિય છે. ભાજપ અને મોદી સરકાર ખૂબ કામ કરવા માગે છે, પણ આ જે વચોટિયા છે અત્યારે જે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ, આ વચોટિયાને ખાલી ખબર પડે કે બગસરાની જનતા જાગે છે, એટલા માટે મારે તાત્કાલિક ધોરણે મારે આંદોલનની ચીમકી આપવી પડી છે. અને આ 2 દિવસની અંદર આ કાર્યવાહી નહીં થાય તો બગસરાની નગરપાલિકાને તાળાબંધી કરવાનું કામ અમે કરશી, ભલે અમે ભારતીય જનતા પાર્ટીની અંદર રહ્યા. અને ખાસ કરીને વેપારીનો પ્રશ્ન ઉકેલ થવો જોઈએ. અહીં બગસરામાં લોકો આવતા બીવે છે, કારણ કે એટલો બધો ગારો છે, આ મેન વિસ્તાર છે અને અહીંયા હજારો લોકો આવતા હોય છે. હજારોની જગ્યાએ તમે આ કેમેરામાં પણ દ્રશ્ય બતાવો, અત્યારે 10 વ્યક્તિ પણ નથી. આ વેપારીની હાલાકી એ અમારી જ હાલાકી છે. તો આ તમામે તમામ તાત્કાલિક ધોરણે આ હાલાકીનું નિરાકરણ થાય અને અમારા ભારતીય જનતા પાર્ટીમાં જે કંઈ કામ ચાલી રહ્યા છે અને સારું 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 કામ થાય એવી અમારી માંગ છે. સાથે સાથે વેપારીઓ સાથે અત્યારે હું ખડે પગે ઊભો છું. 2 દિવસની અંદર આ કાર્યવાહી તાત્કાલિક થાય એવી મારી માંગ છે. જય હિન્દ, જય ભારત.
શું કહેશો બગસરા શહેરના રોડ ખરાબ છે,
એલા ભાઈ, આ રોડ તો બન્યો છે, આ ભૂગર્ભ ગટર.
તો આપનું નામ શું?
મારું નામ છે મોહમ્મદ રફીક.
શું પ્રશ્ન છે?
પ્રશ્ન છે, આ રોડ બનાવ્યો છે નવો નવો, આમાં પાણી નકરું આવે ભૂગર્ભ ગટરનું, અને અમારા આ દુકાન પાસે રોજ હાવણા મારવા પડે. અને આ રોડ નવો બન્યો, બધે ખાડા છે, બધી દુકાનો પાસે. આ મારી દુકાન જોઈ લો, આગળ સલીલ ફૂટવેર છે, ત્યાં સીધું બધું પાણી ત્યાં દુકાન પાસે જ આવે, પગથિયે જ આવે છે. અને રોજ હાવણા મારવા પડે છે. 1 કલાક હાવણા મારી છે ત્યારે પાણી બધું જાય છે. અને ઉપરથી પાણી આવે છે, બધું મારી દુકાન પાસે આવે છે. અને આનો કાંઈક નિકાલ બિકાલ કરાવો યાર. આ કુંડી જો, આ દેખાડો, કુંડી જોઈ લો, આ ખાડા જોઈ લો, આ કાંઈ રીત છે યાર?
રજૂઆત કરી ચિરાગભાઈને, જમાલભાઈને, બેને રજૂઆત કરી કે આ થઈ જાય, થઈ જાય. સવારે જો આ ઓલા ભાઈ ભારત ઇલેક્ટ્રોનિક પાસે અહીંયા ભરાણી હતી, અહીંયા તેરૈયાભાઈ ફોન કર્યો, મેં ફોન કર્યો, પછી ઓલા ઉમેશે ફોન કર્યો અને આ મારુતિ પાસે કુંડી સી ભરાઈ ગઈ હતી અને આગળ બે કુંડી સી ઉભરાઈ ગઈ હતી.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.